आगे जिंदगी से चल कुछ और भी मांगे, क्यों सोचना है जाना कहाँ, जाए वही ले जाए जहाँ। बेसब्रियाँ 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 बेसब्रियाँ।
પટેલ છે. હું મંજુપુરા રહેવાસી છું. દરઅસલ અત્યારે સાયકલો જે રાતમાં કારીગર જે ભાઈઓ કામ કરતા હોય છે ફેક્ટરીમાં, તો રાતના સમયની એ લોકોની ડ્યુટી હોય છે, તો એ ડ્યુટીમાં આવતા જતા સાધનોમાં કંઈ દેખાતું ના હોય તો અકસ્માત સર્જવાના કારણો બને છે. તો આજે અમારો પ્રોગ્રામ છે સાયકલ પાછળ લાઇટ લગાવવાનો. પીપળાતા રોડ પર બાજુમાં આવેલી ફેક્ટરીમાં જે મજૂર ભાઈઓ રાતે કારીગર ભાઈઓ જે કામ કરે છે તો સાયકલ લઈને આવે છે, તો એટલા માટે અમે લોકોએ વિચાર્યું કે આવતા જતા એ લોકોને અકસ્માત ના થાય એની પાછળ સાયકલની પાછળ અમે લાઇટ લગાડીને એ લોકોને મદદ કરીએ છીએ કે જેથી કરીને રાત્રે થતા અકસ્માતથી અટકાવી શકાય.